એટલે અમે ભૂરાન કહેતા કે તને શું ગમે તારે શું તને શું આમ ઓલો કે મારી તો ઈચ્છા એક જણા એવું કીધું કે મારી તો ઈચ્છા એવી છે યાર કુલ્લુ મનાલી જવું છે ઓલો કે મારે ચીમલા જવાની ઈચ્છા છે એક જણો કે મારે અમેરિકા જવાની ઈચ્છા છે ઈચ્છાનો તો કઈ ખર્ચો હોય નહીં એટલે અમે બધી વાત કરતા હતા એટલે ભૂરાન પછી પૂછ્યું ભૂરા તારી શું ઈચ્છા છે ભૂરો શું કે ખબર એ કે કોઈ દી મેં દુકાનની અંદર

મોવામાં આવ્યો હોમવાર સાડા નવ નો ટાઈમ ને ઓલો બિશારો કારીગર સંત પ્રેમી હેર કટિંગ વાળો એ હજી બિચારો હજી ખુરી છું સાફ કરીને હજી ભગવાનને અગરબત્તી જ કરતો હતો બોણીનું ઘરાક ભગવાન દઈ દે જવ બોણીનું ઘરાક ભગવાન દઈ દે જવ બોણીનું ઘરાગો પાંચ રૂપિયા ખીચામાં ગામડાનો માણા અમારો ભૂરો એને ક્યાંય ખબર નહીં કેટલા પણ જ્યાં ખુરશીએ બેઠો અને ભાવનો લિસ્ટ જોયું તે દી પંદર રૂપિયા દાઢીના તે દી પંદર ને ભૂરા ને પરસ્યો વળ્યો ખિસ્સામાં પાંચ અને પંદર રૂપિયા દાઢીના પણ ભૂરો બુદ્ધિ વાળો કે હવે હવે બેઠા બેઠા ઊભા થાય તો આબરૂ હું અને એ દાઢી કરી લીધા પછી જ પૈસા દેવાના છે અને કદાચ પછી પૈસા ન દે એ ક્યાં માલ પાછો દેવાનો હે જવાની કોઠા હું જવો તું એમાં વળી વેલા કાર્યકર કીધું પધારો પધારો શું કરવું દાઢી કરવી પડે લપેટો લઈ લે એમાં વાળા ની કઠ નહીં કીધું કે સાદી કરું કે પેશિયલ બોલો કે પેશિયલ ના કરી જાય કે ના પચી કે જી કારણ કે હાદી માં એ થવાનું છે ને બોલા માં એ થવાનું પછી મરવું તો સર્જન ના આય છે ખોટું હું પછી ગામડિયાના હાથમાં મરવું એમ ખિસ્સામાં તો પાસ જ છે દહ માં થાય ને વીહ ઈ થાય થવાનું છે ધીંગાણું એ વાત થાય નહીં બોલે સ્પેશિયલ દાઢી કર્યો ક્રીમ બ્રીમ લગાવીને બે ત્રણ શેમ્પુથી પછી મોઢું ધોઈ નાખ્યું પાવડર બાવડર લગાવીને કીધું

પછી કીધું પાછો કાર્યક્રમ નહીં થયું વાહ વાહ શું બોણી નું ઘરાક મારા નાથે આપ્યું વાહ એક જ એક જ વ્યક્તિ માં છે બિલ પાગ્યો કારીગર ને બિચારા લોભ લાગ્યો કીધું કે આમ હીટ માર દઉં એનાથી શું થાય કે તમારે જેમ વાળ રાખવા એમ રે એના કહી લેતા કે એનાય વી વાજબી રાખ કે દહ દેજે કે તો જી પિસ્તાલીસ માં થાય પંચાવન માં થાય બોલે ઈટ બેટ મારે પછી કારીગર તો હાવ એમ જ થઈ ગયો ઓહો ભગવાન એ દાને મોકલ્યો આપડા હાટુ પાછું કીધું આમ તેલ નાખીને માથું થાબડી દઉં એના કીધા તા એના દહ એ કે મૂકી પંચાવન માં થાય પાંઠ માં થાય પાંઠે બિલ પગ્યું ઓલે ઘડી માથું થાબડ્યું માર દીકરો હોય ગયો બોલો પાંઠ ના કરજ તો ઊંઘ આવી જાય બોલે શું જગાડે ભાઈ પૂરું છું હાલો ઊભા થાવ ભૂરાય નક્કી કર્યું ખુરશી ઉપર બેઠા ક્યાં સુધી આબરું છે આગળ આબરું જ આવવાની છે ભાઈ પણ હંધી કોઈ જોવે બીજું કોઈ નથી ને આજુબાજુ આને આને આ તો હાથી કાજો આને તો વજોડાવી નીકળી જા હવનો ભગવાન હોય ને આમ નજરું કરતો હતો એક છોકરો બાપુ સ્વામીજી એટલે એટલા ઓડિયા વાળ છોકરો આટા મારતો હતો રખડું છોકરો એ ખુરશી લઈ ઉતરીને છોકરાને પકડીને ખુરશી બેઠ દે કે આ છોકરાના વાળ કાપને ગામમાં થોડીક વસ્તુ લેતા હોય તો એના કારીગર ને શું છે પાહેઠમાં થોડો પરજા મૂકીને જાય અને આની કસણા કવડી હતી પાહેઠ તો ઓલા ના છે હજી આનું બિલ તો બાકી અને છોકરો ડુંબો જુબો નાકમાં લે જીરોના લેપ થાય આમાં ચાલો છોકરો સર્વિસ કર્યો એને પાણી પાણી મારી છોકરાને ઓલામાં ઓલામાં માથું બોળીને ઘડીક શેમ્પુથી માથું ધોયું નગર એમાં કાતર ચાલે સર્વિસ કર્યો આખો એક એ અત્યારના છોકરાના કુરકુરિયા ખાવાનો ને એવું આપણે નાના તો થતા કુરકુરિયા કુરકુરિયા આવતા અહીંયા આપડી કેવી જીભુ નાકે આંબી જાતી હતી એ ભાઈ શું આપડો જમાનો હતો એમાં શાળામાં તો અહીં કાળી ચીલડી થઈ જતી થયો તું કોણ મારો દાદો સોમા હતો આપણને નવરાવા માટે પેશિયલ આવતા છોકરા

હવે છોકરાના વાળ કાપેલા જોયા અને એની માં જોઈ ગયો એ છોકરાની બાબરી લીધા વગેરેની બાકી કરના વાળો કરના વાળનું ન કરવાનું કર્યું ઓલે ઈ વાળાને ઉલાડી નાખ્યા ઓલી તેણી તેણી પેઢીની પકડાયો એ તારું નરકમાં સારું નહીં થાય મારે માતાજીની લાપસી કરવાની બાકી અને એ તે બાબરી લીધા વગેરેના વાલ ઉલાળી નાખ્યા એ ગાંઠના હાથ છે લાપસીના દીધા ત્યારે કારીગરનો સુટક્યો છો બોલો મને ભાઈ કીધું મને કે આપણી ઈચ્છા છે અમિતાભ ને લાવવું હોય તો કેટલો ખર્ચો થાય બિલકુલ ન થાય ઈચ્છામાં કાંઈ ખર્ચો ન થાય અમિતાભ ને હું મોદીને લાવી તો ખર્ચો ન થાય પણ મોદીને નામ આવે તો મને ગાંધી બાપુ સ્વપ્નમાં આવે

જો સંતો જે બોલ્યા છે ને એ મોદી કરશે આ આ અભિયાન સાહેબ સંતોએ દીગુભા ચાલુ કરેલું એ મોદીએ ઉપાડ્યું પહેલું વહેલું સ્વાસ્થ્ય અભિયાન જો એ ચાલુ કર્યું હોય તો આ દેશના સંતોએ કર્યું છે સ્વામિનારાયણ સંપ્રદાય સ્વાસ્થ્ય અભિયાન છે અંદરની કેટલી ચોખાઈયું માણસમાં કરવાની અને સાહેબ 450 કેટલા વર્ષ છે આ નરસિંહ મહેતાને તને ખબર છે તું હતો તે ન્યા તિયે હું તો આપણે આ તો ધડતી સમય જ કીધે એટલા બને છે નરસિંહ મહેતાના સમયમાં ટૂંકમાં આપણે દીધી નહોતા ખોટા ટાઈમ આપણે ક્યાં ઇતિહાસના માણસ હોય આપણે સાહિત્યના માણસ હોય ઇતિહાસના માણસો આંકડા રાખે પણ હતાય તો ફાઈનલ હા ભણે મને કે સ્વામિનારાયણ ભગવાનના કેટલા વર્ષ હતા હતાય ફાઈનલ કેટલા વર્ષે અમે ક્યાં તારા ડોહા તેથી ગઢડે હતા હતા એ ફાઈનલ આપણે જે આંકડો દઈએ કે નહીં એટલા નહીં એમાં બે મહિના ઓછા હતા આપણે ક્યાંય પછી આંકડો લેવા જવા બધો ખોટું આપણે બળદ જ નહીં કરવાનું નરસિંહ સ્વામીજી પેલું સ્વસ્થ અભિયાન શેરી વળાવી સજ્જ કરવું ઘેરે આવો નહીં મારે આંગણીએ પધરાવું ફૂલ વાલમ ઘેરે આવો નહીં હે આ સ્વસ્થ અભિયાન છે વાડીલાલ હોસ્પિટલ કેટલાય જોઈ વાડીલાલ હોસ્પિટલ ને પહેલા તમે આવો ને તો નનામ્યું વેચાય ઠાઠડી આરૂ સે એ લોકો સ્કીમ નથી કાઢતા એક આરે એક ફરી તો દાદા મરી જાય તો દોશીને મારવા પડે ને મરો તમારી માં મફત આવે આરે એક એ આ તમે બધા આખી આખી કીટ તૈયાર હો ડોણી ચાર નાળિયર કાથી હૂતર વાહળા વજન પ્રમાણે જહાડા વાહડાનો ભાવ નોખો હન પણ દીકુભાઈ એકવાર ઉન્યાલી નીકળ્યો સાંભળ ને એ ઠાઠલી વેચનારો માણસ સવારમાં ભગવાનને અગરબત્તી કરતો શું વાહ સુ છે ઈ ને એક બે ને લઈ લે મારા બાપ બે ત્રણ ને લઈ લેજે બે ઈજ માગે નહીં આપ બધાની ઘડે મને પણ હસવું આવ્યું થયું પણ થોડોક બેજ માગ્યો ત્યારે મને થયું કે આપ ભગવાન કેટલો દયાળો છે કે ઠાઠડી વેચનારો માણસ એક નાનામી વેચનારો માણસ સવારમાં એની પ્રાર્થના કરે તો મારો બાપ બેને મારીને એને રોજી આપે છે તો ગાંડા આપણે ક્યાં કોઈને મારવા છે હું કામ આપણને રોજી ના આપે ઠીક છે ઠાઠડી દેખ ભાઈ ના પત્ની ગુજરી ગયા સ્લીપિંગ કોર્સ નીકળી રામ હાલ આવો હાલ આવો મોટી લાઈન ઓ મોટી લાઈન કકો મોટું માણસ ગુજરી ગયું લાગે હે ભાઈ કોણ ગુજરી ગયું આગળ પૂછો બોલો આગળ કોને કોણ ગુજરી ગયું ભાઈ આગળ પૂછો કિલોમીટર ની લાઈનો સ્વામી એક કિલોમીટર માણા ઓલો પછી આપડે આ પાછો એ ભાઈ કોણ ગુજરી આગળ બોલા ઓલું ગોથું ખાઈ ગયો કે આ કોઈને ખબર જ નથી લાગી જાય બધા ઠેઠ નનામી હુતી પગ્યો ને જેને ખંભે રાખી દીધી એને કીધું એ ભાઈ કોણ ગુજરી ગયો એ કે આગળ ઓલા ભાઈ જે કુતરો લઈને જાય ને કુતરો દોરેલો હાથમાં કુતરો એ ભાઈ પત્ની ગુજરી ગયા તો ઓલા વલ્લભભાઈ હું થયું કે કુતરો એનો અતિ પ્રિય હશે પાળેલો હશે તો એ શમશાને હારે આવે છે એટલે એને પૂછ્યું કે હે ભાઈ તમારા પત્ની ગુજરી ગયા હા કેમ કરતા ગુજરી ગયા આ કુતરો ને ગુજરી ગયા હે આ કુતરો કરીડો ગુજરી ગયા ઓ વાહ વેરી નાઈસ ડોગ હે ભાઈ આ કુતરો મને વેચવો બોલો કે વાહ આ બધા કુતરા હાટો જ આવે છે આ એ કે તારો બાપ મારો હગો નથી એમાં એમાં સમજી લીમડો આડો આવ્યો લીમડો આવ્યો ને એટલે આમ તમે જાણો ને હું શું કહેવા માંગુ છું આમ સ્લીપિંગ કોર્સ આમ હોય ને આમ આમ એટલે એમ જાતા હતા ને બેનનું માથું આમ અહીંયા એટલે આમ જાતા હતા ને એમાં લીમડાની ડાયલ નીચી એ ડાયલ બેન ના માથે લાગી ટોકર લાગી મૂળ ગુજરી ગયેલા નહીં જીવ તાળવે સડી ગયેલો પેલા તો યંત્ર નતા ને કઈ એ ટોકર લાગી મૂળ તો તાળવે જીવ ચડી ને એને ઉતાવળ કરી લઈ લે જલ્દ લઈ જાવ ઢેર મેં રખાય ક્યાં હે એ ટોકર લાગી બેન બેઠા છે વાહડા પગડે ક્યાં લઈ જાવ એ રોજ આવો તમારું નરક માં હારું નહીં થાય એ ભણુદીન લાવ્યા ઘીરે કુતરા ઉપર લઈ વિશ્વ માણસ ઉડી ગયો આવા કુતરા કર્યા પછી બેઠા થાય માણસ પણ મૂળ વાળી ડાયડ કામ કરી ગયું ચાર વર્ષ જીવ્યા ચાર વર્ષ પછી પાછો બેન ગુજરી ગઈ પાંચ વર્ષ પછી જો પાંચ વરસ પછી પાસા ગુજરી ગયા પાછી સ્લીપિંગ કોર્સ નીકળીને પાછો જાય લીમડો આવ્યો તો એનો પતિ વાહણો લઈને ઉભા ઉભા રહ્યો ઊભા રહ્યો વાહણે કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું હવે ધીરે ધીરે કાઢો પાછી ડાળ એડી છે ને પાસ આ પાંચ વર હલવા હોય એમ बोलव सजनता दातारी सुर पंथ एता अभ्यासा ना मिले वो तो बिना कृपा भगवंत प्रिय बोलव सजनता गण दातारी सुर मैं कीधु एम हाथ में तक आवे वही न जाए पांच मिनट तुम्हारी पहले आ एक प्रसंग ने लेवी

અને જે વસ્તુ જે એનો ટ્રેક ન છોડે જે માણસ જે ટ્રેક ઉપર ચાલ્યો જાય એ ટ્રેક ન છોડે તો આવે છે એ ફરજિયાત એક વારે પાત્ર ભજવવું પડે આ દાખલા તરીકે નરેન્દ્રભાઈ ને આપણે પે ઘણા વર્ષોથી ઓળખીએ માણસે ટ્રેક ન છોડ્યા પીએમ પીએમથી પાર કર્યું વગર છૂટાયે જે માણસ ગુજરાતમાં મુખ્યમંત્રી બને અને પહેલી જ વાર સાંસદ લડે સીધા એને વખાણ નથી કરતો પણ એક દ્રષ્ટાંત વખાણ શું રાજાના વખાણ ન કરાય ભગવાન ના પાડી રાજાના વખાણ ન હોવા જોઈએ સંતના વખાણ ન કરાય કારણ કે સંત સંત કેવા કે સંત જેવા

અને કેવો હાવજ તક અસલ મૂકો અસલ મૂકો નહીં નહીં હાવજ હાવજ છે ગણક મારે ત્યાં ગાળા મળે ગાજવા અહીં કે એમ ને કે મેં એમ ન કરે મૂળ માતી કે એ કેવું બસ એની જેવું કોઈ પણ વ્યક્તિ એની જેવો જ બનવો જોવા હું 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 ઘણીવાર કહું કે હું ભણતો ત્યારે મને સાથ આપણે ક્લાસમાં પૂછે પૂછેને ત્યારે શું બનવું તમારે શું બનવાની ઈચ્છા ક્લાસમાં આપણે પૂછે ત્યારે મને કાંઈ નો ખબર પડતી હું એટલું જ કહતો મારે માયો આયર બનવું હું શું કામ કોક બનવું હું શું કામ કલેક્ટર બનવું હું કામ કોક ના લેવા જાવ કલેક્ટરનો પગાર કેટલો હોય મહિનાનો નો મૂકા બે લાખ રૂપિયા હોય પછી આ ડોવલું એ તો પાછું બધું અલગ હોય કઈ નો કઈ તમે કાંઈક બનો કલેક્ટર તમે બનો છો પણ છો તમે માફ કરજો વડાપ્રધાન તમે બનો મોદી મોદી બન્યા પર્યાય કોનો તમે આપી શકો ઇન્દિરાજી હતા પર્યાય આપી શકાય સરદાર હતા એનો પર્યાય ના એનો પર્યાય ના આપી શકાય શિવાજી હતા એનો પર્યાય ના આપી શકાય ભગવાન સ્વામિનારાયણ હતા એનો પર્યાય ના આપી શકાય સ્વામી મુક્તાનંદ હતા એનો પર્યાય ના આપી શકાય આ સંતોનો પર્યાય ન આપી સંત કેવા સંત જેવા આપે મંજીરું કેવું મંજીરા જેવું એક એક નાના વાદ્યનો તમે પર્યાય ન આપી શકો તો તમે બીજાના પર્યાયમાં કેમ રહી શકો તમે પોતે બનો મને ગમ્યું હર્ષદ આ રીતે જીવાય આ છે એક વાર તમે બની જાઓ એટલે નારાયણ તમારી પાસે આવવું પડે તમારે ક્યાં જાવ દેવતાઓએ કીધું ભગવાન ને કે શંકર ને કે અમારે હવે ભગવાન ને મળવું છે તો ક્યાં જાવ ક્યાં જઈએ અમે વિષ્ણુ ગોતવા માટે ત્યારે એને કીધું કે પ્રેમ પ્રેમથી પ્રગટ થાય એવું મેં જાણ્યું છે તમારામાં પ્રેમ હશે તો ન્યા પ્રગટ થશે એ જ એનું ઠેકાણું છે સંતો જ્યાં જાય ને બેઠક વાળીને બેઠા ભગવાનને ને આવવું પડે પણ લાગણી કેવી હોવી જોઈએ ખબર અતિશય લાગે ભાઈ માફ કરજો બધા બેનો બેઠી છે પરિણાની પહેલી રાત હોય માફ કરજો એટલે કહું છું બે વાર અને નવો ઢાઈના ઓરડામાં બેઠી હોય કાન છે પોતાના દાદરે લાગી ગયા હોય અને પુરુષ દાદરા ચડતો હોય કડાક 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 કરતો મોજડીનો અવાજ આવતો હોય અને એમાં લી પાછું કઈક યાદ આવે ને પાછો વયો જાય પાછો અવાજ આવતો બંધ થાય અને ઓરડામાં બેઠેલી નવોઢા